નમસ્કાર મિત્રો, Saurashtra Asmitaમાં આપનું સ્વાગત છે. આજે જેતપુર શહેરની અંદર જોઈએ તો ઠેક ઠેકાણે જે મુસળધાર વરસાદના કારણે જે પાણી જે નીચાણવાળા વિસ્તારની અંદર પાણી જે ગરકાવ થયા છે. લાઈવ દ્રશ્ય બતાવું છું કે રોડમાંથી આખા આખા રોડ પાણી ગરકાવ થઈ ગયા છે. અને સરદારપુર રોડ ઉપર આવેલ સરદારપુર રોડ ઉપર આવેલ જે ઉત્સવ નગર આપણે જોઈએ તો એક જે રેસિડેન્ટ વિસ્તાર જે છે એ આપણે જોઈએ તો વરસાદના કારણે જે ઘરમાં જે પાણી જે ઘૂસી ગયા હોય એ લાઈવ દ્રશ્ય જોઈ રહ્યા છું. નીચાણવાળા વિસ્તારની અંદર પાણી જે ગરકાવ થઈ ગયા છે. અને જોઈએ તો અહીંયાથી car, bike, car, four wheel ગમે તે આવે એ જોઈએ તો વરસાદનું પાણી ઘરની અંદર ઘૂસી જાય છે. હવે એના જે સ્થાનિક જે લોકો છે એમની પાસે જાણીએ કે એમને શું તકલીફ છે. તમારું બેન નામ શું?
મારું નામ મુસ્તાબેન કોરાટ.
તમારે શું તકલીફ છે અહીંયા વિસ્તારની અંદર?
અમારી તકલીફ, આ પાણી અમારા ઘરમાં ઘરી જાય છે. આ કોર તો બે મહિના ભર બે મહિના સુધી આ પાણી ચાલુ ચાલુ. ગયા વર્ષે તો
તો તંત્રને તમે કઈ જાણ કરી?
કઈ નથી જાણ કરી. અરજી કરવા ગયા હતા.
હું કયો બેન,
આ બે વર્ષ પેલા પોરે પાણી બે મહિના ચાલુ રહેતું, ત્યાં અરજી કરવા ગયા તો આ ઢાંકણું ખોલી નાખ્યું ખાલી, બીજી કઈ વસ્તુ ન કરતી. પાણી જાય, પાણી તો કોઈ ધ્યાન દેતું નથી આમાં.
બેન, કઈ કોઈ ધ્યાન દેતું નથી.
તમારું નામ શું મળી?
ઉત્સવનગરમાંથી દમયંતીબેન પોપટ.
તમારે શું પ્રોબ્લેમ છે અહીંયા?
અમારા પાણી ઉત્સવનગરમાં પાણી બધું ભરાઈ જાય છે, પાણીનો કોઈ નિકાલ નથી, પાણી ઘરમાં પણ આવી જાય છે અને બધા સંડાસની કુંડીઓ આ તે બધું અમારા ઘરમાં પાણી આવે છે. અમે બે થી ત્રણ વાર અમે મ્યુનિસિપાલિટીમાં જાહેર કર્યું પણ કોઈ તંત્ર આવતું નથી કે કોઈ પણ એને ધ્યાન દેતું નથી. તો અમારે આ બાબત શું કરવું હવે કયો તમે? પાણી બધું ઘરમાં ભરાઈ જાય છે અમારા, અને રાત વરાત બધું પાણી અમારા ઘરમાં આવે તો અમે શું કરીએ?
જોયું આપણે દર્શક મિત્રો કે જે નીચાણવાળા વિસ્તારની અંદર અનેકવાર તંત્રને જાણ કરવા છતાં કોઈ તંત્ર ઘોર નિંદ્રામાં હોય એવું આપણને લાગી રહ્યું છે.
હાલો જરાક
અહીંયા જે ઉત્સવ જે નગરના તમામ જે વિસ્તારના લોકો છે એકત્રિત થયા છે
કોઈ આપણે જરાક બોલી જરાક બોલી દઈ.
કે ભાઈ જે નીચાણવાળા વિસ્તારની અંદર જે પાણી, આ જે પાણી જે ભરાણું છે, આ પાણી જે વરસાદનું પાણી છે એ બબ્બે મહિના સુધી અહીંયાથી પાણીથી નીકળતું જ નથી એવું લોકો દ્વારા જાણવા મળી રહ્યું છે. Saurashtra Asmita, Sanjay Rajbarot, Jetpur.